વ્યાયામ શિક્ષકોની ભરતીના મુદ્દે કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. છેલ્લા એક દોઢ દાયકાની અંદર ગુજરાત રાજ્યમાં ચાલતી શાળાઓની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, જેના વિરોધમાં વ્યાયામ શિક્ષકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ કરવામાં આવી હતી.
વર્ષથી અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટથી લેવામાં આવ્યા છે અને આઠ મહિનાનો પગાર ચૂકવાય છે સર, અને ચાર મહિનાનો નથી ચૂકવાતો. તો અમારે અમારા પરિવારનું ગુજરાન કેમ ચલાવવું? છેલ્લા એકવીસ દિવસથી અમે આંદોલન કરીએ છીએ ગાંધીનગર, અને અમારા ઉપર પોલીસ પણ અત્યાચાર ગુજારે ગુજારે છે અને બેસવા નથી દેતી. અને અમારો ખાલી એક જ મુદ્દો છે, કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
પૂરી લાયકાત વાળા છે આ બધા બેન.
બરોબર છે? અને અને લાયકાતવાળા છીએ. અને અમારે બે હજાર ત્રેવીસમાં સાહેબ પરીક્ષા પણ લીધેલી છે એ લોકોએ કે કાયમી. અને સાહેબ, આ મોબાઈલના જમાનામાં વ્યાયામ શિક્ષકો ખૂબ જ પ્રાથમિક શાળામાં જરૂરી છે. જો બાળકો રમશે નહીં તો એનો માનસિક અને શારીરિક વિકાસ નહીં થાય. તો અમારી વતી તમે ગુજરાત સરકારને વિનંતી કરશો એવી અપેક્ષા સાથે અમે આવ્યા છીએ.
વ્યાયામ શિક્ષક મંડળ અને ક્રીડા ભારતી ભાવનગર વિભાગ. હવે અમે ખાસ તો આવેદનપત્ર આપવા માટે, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હવે આવેદનપત્ર એ માટે આપીએ છીએ અમે કે છેલ્લા પંદર વર્ષથી કોઈ પણ શાળાઓમાં, પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં કે ઉચ્ચતર માધ્યમિક શાળા કે મહાશાળાઓમાં કોઈ જગ્યાએ વ્યાયામ શિક્ષકોની નિયમિત રીતે ભરતી કરવામાં આવતી નથી. તો એ શિક્ષકોની એટલી જરૂરિયાત ઊભી થાય છે શાળાઓમાં કે જે અન્ય સબ્જેક્ટ જેટલું જ મહત્ત્વ એ શારીરિક શિક્ષણનું પણ એટલું જ છે. તો હવે શારીરિક શિક્ષણનું મહત્ત્વ જો આપણે ઓછું કરીએ તો ગુજરાતનું વિદ્યાર્થી ધન શારીરિક રીતે ખૂબ જ નબળું પડે. તો એના માટે આપણે બધાએ પ્રયાસ કરવાના છે. દરેક શાળાઓને જે યોગ્ય શિક્ષકો મળે, વ્યાયામ શિક્ષકો મળે તે અંગેની અમારી રજૂઆત છે. અને છેલ્લા કેટલાય સમયથી ડીપીએડ થયેલા કેટલાય ટીચરો છે એની નિયમિત રીતે ભરતી ક્યારેય આવી નથી.